Jay Dwarkadhish, Jay ઠાકરધણી હવ નાતીલાને. વડોદરાની અંદર જે અગરબત્તીનું નિર્માણ થઈ રહ્યું છે અને આ 111 ફૂટની અગરબત્તી, જેને એક હવન કહેવામાં આવે, અને જે આ અગરબત્તી બનાવી છે 111 ફૂટની બાવળિયાળી જવાની છે. એ દર્શન નિમિત્તે અમે બધા ભાઈઓ ભેગા થયા છીએ અહીંયા. અને આપણે બોરુની 56 ફૂટની અગરબત્તી જે બોરું મૂકવાની છે, જેની તનથી મનથી ધનથી જે કાંઈ આપણો ભાવ જે કાંઈ અને સમાજથી આ કાર્ય ઉજળું છે. નિમિત્ત કોઈ પણ હોય છે સારા કાર્યમાં, પણ કાર્ય સૌથી ઉજળું હોય છે. તો આજે અમે સર્વે મેર પરિવાર એટલું કહેવા માંગીએ છીએ કે જ્યારે પ્રજ્વલિત થવા અગરબત્તી બોરું બાવળિયાળી જાય ત્યારે સર્વે નાતીલાએ જોડાવવું, આવું અમારા ભાઈઓનું ખાસ ને ખાસ કહેવું છે. અને આ અગરબત્તી બે નગા લાખાના ઠાકરે આપણે જે નવનિર્માણ થઈ રહ્યું છે ત્યાં પહોંચાડવાની છે. બોલો નગા લાખાના ઠાકરની, બોલો ચામુંડા.